ભાદરવી પૂનમના મેળાનો આજે પાંચમો દિવસ છે. ધામધૂમથી માં જગતજનની અંબાના ધામે ભાદરવી પૂનમનો મહામેળો યોજાઈ રહ્યો છે. શક્તિપીઠ અંબાજી ખાતે ભક્તોનો મોટો ઘસારો જોવા મળ્યો. અંબાજી આવતા તમામ માર્ગોમાં એ ભક્તોથી ઉભરાઈ રહ્યા છે. નાચતા ગાજતા ભક્તો હાથોમાં ધજાઓ લઈને અંબાજી મંદિરે પહોંચી રહ્યા છે. અંબાજી મંદિરના દર્શન પથથી લઈ મંદિર સુધીની તમામ રેલિંગોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. 5 દિવસ દરમિયાન 20 લાખથી વધુ માઈ ભક્તોએ મા અંબાના દર્શનનો લાભ લીધો. ભાદરવી પૂનમના મેળામાં ભીડનો લાભ લઈ નોટો વટાવવા આવેલ યુવકને બનાસકાંઠા એલસીબીએ ઝડપી પાડ્યો. અંબાજી ભાદરવી મહામેળામાં 500ની 240 ડુપ્લિકેટ નોટો ઝડપાઈ. ડુપ્લિકેટ ભારતીય ચલણ નોટો 1,20,000 સાથે એલસીબીએ એક ઇસમને ઝડપી પાડ્યો. આ શખ્સે પોતાના ઘરે જ કલર પ્રિન્ટરમાં આ 500ની ચલણી નોટો છાપી હતી.
આજે સવારે 9 વાગ્યાની આસપાસ અમને બનાસકાંઠા પોલીસમાં અમારી સ્પેશિયલાઇઝ જે ટીમો હોય છે એમાંથી ટીમને માહિતી મળી હતી કે એક વ્યક્તિ પ્રસાદીના કાઉન્ટરની પાસે ખોટી નોટો છે એ વટાવવાની કોશિશ કરી રહ્યો છે. જેની માહિતી મળતા તત્કાલ ધોરણે અમારી એલસીબી એસઓજીની ટીમે તેને ઝડપી લીધો હતો. તેની પાસેથી આશરે 1,20,000 રૂપિયાની 500ના દરની ચલણી નોટો કબજે કરવામાં આવી છે. તે અમારા ભાભરના તાલુકાના બુરેઠા ગામનો વ્યક્તિ છે, તેનું નામ ભરત પ્રજાપતિ છે. હાલમાં અમારી ટીમ કામ કરી રહી છે કે એ આટલી બધી મોટી સંખ્યામાં નોટો એની પાસે ક્યાંથી આવી અને કોણે તેને આપી, જેથી કરીને એના મેઇન સોર્સ સુધી જઈ શકાય. Thank you.
એક જ નંબરની 240.
હા, જે એક નંબરની આ 240 નોટો છે એના વિશે આગળની હાલમાં તપાસ ચાલુ છે.